ઉંડવી ગામ ખાતે સંત શ્રી કાળુબાપુના આશીર્વાદથી ચતુર્થ સમૂહ લગ્નોત્સવ આહિર સમાજના પ્રમુખ રામભાઈ સાંગાના અધ્યક્ષ સ્થાને યોજાયો.
તથા સમાજના વડીલો અને આજે લગ્ન સૂત્રમાં બંધાવા જઈ રહેલા નવ દંપતીઓ તેમજ તેમના કુટુંબજનોને મારા જ્યાં સરળતા, સદ્ગુણ અને સન્માન સાથે દરેક વ્યક્તિને જીવનની શરૂઆત માટે સહારો મળે. આજે કોઈ બે કુટુંબ નહીં, બે બે કુટુંબ નહીં અને સંસ્કારોની સુગંધ ફૂલે ફાલે. સૌરાષ્ટ્રના એક એવા અને તેઓએ કાપડના વસ્ત્ર ધારણ કરતા નથી, તેઓ માત્ર ને માત્ર કાળુ બાપુના શાંત અને સુશીલ સ્વભાવને કારણે લોકો તેમના તરફ આકર્ષાય છે. આમ તો જાણકારી પ્રમાણે કહી શકાય કે બાપુએ વર્ષો સુધી પોતાના મોઢામાં એક અન્નનો દાણો મૂક્યો નથી. તેઓ માત્ર ને માત્ર દૂધ જ પોતાના આહારમાં ગ્રહણની સેવા પૂજા કરી રામ રોટી બનાવી જમાડતા હતા. આમ કાળુ બાપુમાં વૈરાગ વધતો ગયો અને તેઓ ભક્તિના પ્રેમમાં રંગાવા લાગ્યા. છેવટે તેમને સંસારની મોહ મોહમાયા છોડીને તેઓ કાળુ બાપુ શામળા બાપુના આશ્રમ રૂપાવટી ગયા અને છે કે હડમત્ય મુનિ બાપુના આશ્રમ આવેલો છે, તે અખંડ ધૂણો પ્રગટે છે, પણ ત્યાં કોઈ સંત નથી અને ધૂણા પર રાખ વળી ગઈ છે, તેથી રાખને ફૂંક મારે એવા સંતની જરૂર છે. તેથી પ્રકારનો દીવો બળે છે ત્યાં પ્રકાશ સ્વયં ભગવાન બને છે.
રાહુલભાઈ રાજહંસ વિદ્યા સંકુલમાં ધોરણ એકમાં અભ્યાસ કરું છું. પરમ પૂજ્ય કાળુબાપુ પ્રેરિત ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન. પૂજ્ય કાળુબાપુ સમાજ સેવાના દીપક અને આપણા સૌના આદરણીય. પરમ પૂજ્ય કાળુબાપુ એટલે માત્ર એક નામ નહીં, પણ અનેક પરિવારો માટે આશીર્વાદ અને આશાનું કિરણ. ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોની દીકરીઓના કન્યાદાનના મહાયજ્ઞમાં નિમિત્ત બનવાનું ભગીરથ કાર્ય કાળુ બાપુ વર્ષોથી અવિરતપણે કરી રહ્યા છે. આ સમૂહ લગ્ન ફક્ત લગ્ન જ નહીં, પણ સંસ્કાર, સેવા અને સમર્પણનું ત્રિવેણી સંગમ છે.
તેમજ આજની આ પવિત્ર અને શુભ ઘડીએ સમૂહ લગ્નોત્સવમાં પધારેલ ઉંડવી ગામના પટાંગણમાં સૌ અતિથિશ્રી, વડીલો, સંતો, મહંતો તથા સમસ્તને મારા પ્રણામ. એવું મનોહર પાત્ર છે જેને શબ્દોમાં વ્યક્ત કરી શકાતું નથી. સ્નેહથી છલકાતો ઘડો એટલે દીકરી, માતા પિતાના સંસ્કારોને જે શોભાવે તે દીકરી, ઘરના દરેક સભ્યની સંભાળ એટલે દીકરી, પિતાના કાળજાનો કટકો એટલે દીકરી, પ્રેમનો પ્રવાહ, વહાલનો દરિયો, કુટુંબનો કિલ્લોલ, સંસ્કારોની સુરત અને સંબંધોની સરિતા એટલે દીકરી. સાપનો ભારો નહીં પરંતુ તુલસીનો ક્યારો એટલે દીકરી.
ત્યારે ધર્મસભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય સંત શ્રી મહામંડલેશ્વર સ્વરૂપાનંદજી સ્વામી, સ્વયંભૂ પ્રગટ શ્રી ગૌતમેશ્વર મહાદેવ મંદિર સિહોર, પરમ પૂજ્ય સંત શ્રી નામદેવ ભગત, મહંત શ્રી ઠાકર દ્વારા મોટી બોરુ, વિશેષ મહેમાન શ્રી રામભાઈ સાંગા, પ્રમુખ શ્રી ભાવનગર જિલ્લા આહિર સમાજ, નરેનભાઈ સાંગા, એમડી રાજન્સ ગ્રુપ તથા ઉંડવી ગામના દરેક વડીલો.
નમ્ર વિનંતી કે જે પૂજ્ય બાપુની કૃપાથી આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત.
શાલ દ્વારા ત્યારબાદ હાર્દિક સ્વાગત કરશે જયરાજભાઈ સાંગા, સન્માન કરી રહ્યા છે ગણેશભાઈ. ત્યારબાદ મહેશભાઈ ચાડ, મહેશભાઈ ડાંગર કે જેઓ ગુલાબસિંહ જાડેજા, હિતેશભાઈ ખમણનું શાંતિરામ બાપુનું સ્વાગત કરશે સામતભાઈ ખમણ. ત્યારબાદ મંત્રી શ્રી
દીદી, ફેસ થોડોક આગળ લાવવાનો અને સેન્ટર આવી જાય ને એમ ફેસ બેને અડાડવાના છે.
યોગિનાં પતયે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કોટી કોટી પ્રણામ. વર્તમાન સમયમાં જેઓ તપસ્યા દ્વારા, ત્યાગ અને વૈરાગ્ય દ્વારા અનેકો સમૂહ લગ્નમાં જેમના પરમ આશીર્વાદ પ્રાપ્ત થયા છે, એવા જેમને નિમિત્ત કરીને આપણે એકઠા થયા છે એવા તમામ વરરાજા અને દીકરીઓ, આવડું મોટું આ સંકુલ બનાવવા માટે જેમણે તન મન અને ધનથી સહકાર આપ્યો છે એવા દાતાશ્રીઓ, એવા કાર્યકરશ્રીઓ, એમના હૃદયમાં બિરાજમાન મારી સન્મુખ બિરાજમાન ભાઈઓ, બહેનો, બાળકો, યુવાનો, આ બધાના હૃદયમાં બિરાજમાન દ્વારકાધીશને મારા કોટી કોટી પ્રણામ.
પર પધારેલ હરમતિયા પરેશભાઈ સોલંકીનું સ્વાગત કરે. ધર્મસભાની આગળ બાપુની મઢુલીએ દર્શન. મકવાણા આઠ વર્ષનો એમના માતા પિતાની સાથે નથી. ભાવનગરથી પધારેલ ડેપ્યુટી મેયર મોનાબેનનું હું હાર્દિક સ્વાગત કરું છું. અનુરાધાબેન અને ચાવડા બંસીબેન. એક ફોર વ્હીલરની ચાવી મળેલ છે.
ત્યારબાદ હું દિનેશભાઈ સાંગાને, દિનેશભાઈ સાંગા.
દિનેશભાઈ, વાહ.
ત્યારબાદ હું લાલાભાઈ, ત્યારબાદ હું
આ બાજુ વળી, આ બાજુ ફરો.
ત્યારબાદ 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 ધર્મસભાની બાજુમાં કાળુ બાપુની મઢુલીએ બાપુના આશીર્વાદ મેળવી સ્ટેજ ઉપરથી એમને અહીંયાથી જે કાંઈ સોનાની સુખનું ભેટ આપવામાં આવે એ લઈ સાધુ સંતોના આશીર્વચન મેળવી ત્યારબાદ પ્રસાદ લેવા માટે જશે. ચાવી ખોવાય એ અહીંયા સ્ટેજ ઉપર આવી.
આમ ફેરવો ને મોટો આમ ફેરવો, આમ આમ ફરી જશે બેટા, આમ ફરી જાઓ. વાહ, આમ ફેરવો. Thank you. Okay okay okay. હાલો હાલો. હે.
ત્યારબાદ મહેમાન.